Hello friends, good morning, જય સ્વામિનારાયણ. તો આજે આપણે બ્લોગિંગની શરૂઆત થાય છે 5 વાગ્યાની સવાર સવારમાં. તો આજે આપણે ફરીથી પંજાબીનો જ ઓર્ડર છે, રિપીટમાં ઓર્ડર છે, બરોબર? તો તે 2 દી પહેલાં હતો, એની ઓર્ડર ફરીથી છે. તો આજે પણ એમાં પણ પંજાબી શાક, પુલાવ, પરોઠા, ભૂંગળા, સલાડ એવું બધું છે આજે તો. અને તો ચાલો ફટાફટ હવે આપણે પંજાબી ઓર્ડરની તૈયારી કરી દઈએ. વિડીયો છેલ્લે સુધી જોજો, તમને મજા આવશે. કેમ કે આ ઓર્ડર કમ્પ્લીટ થાય પછી મારે રેગ્યુલરના ટિફિન પણ બનાવવાના હોય, તો ફટાફટ આ ઓર્ડરને આપણે કમ્પ્લીટ કરી દઈએ. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે અહીંયા આપણે પુલાવ બનાવવા માટે અંધાણ મૂકી દીધું છે, યાની કે પહેલાં તો આપણે ભાત બનાવવાના છે. તો અહીંયા ગરમ પાણી થવા માટે રાખી દીધું છે. નીચે ટમેટા અને બધું સલાડને એ બધી વસ્તુ લઈ લીધી છે. તો ચાલો ફટાફટ એને આપણે હવે કટિંગ કરીએ. અહીંયા પંજાબી શાક બનાવવાનું છે, એના માટે આ ટમેટા છે, ઓલા સલાડના ટમેટા ધોઈને લઈ લીધા છે, તળેલા મરચાં છે, કાકડીને બધું નાખવાનું છે આપણે. તો એ બધું ધોઈને ફટાફટ હવે આપણે સુધારવા બેસી જઈશું. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા ભાત આપણે બફાવા માટે રાખી દીધા છે પુલાવ માટે. નીચે ટમેટા પણ સુધારાઈ ગયા છે. તો હવે ગ્રેવીની પણ આપણે વઘાર કરી લઈશું. પહેલાં ગ્રેવીનો પણ હવે વઘાર કરી દઈશું આપણે, બરાબર? તો ચાલો ફટાફટ ગ્રેવીનો પણ વઘાર કરીએ. તો ચાલો અહીંયા હવે આપણે પંજાબી ગ્રેવી બનાવવા માટે જુઓ, અહીંયા આપણે ટમેટા અને થોડાક આખા મસાલા છે, તલ અને બાદિયા અને આદુ અને સૂકા મરચાં અને લીલા મરચાં અને એવું બધું આપણે લઈ લીધું છે. હવે ફટાફટ અહીંયા તેલ ગરમ થાય એટલે આપણે એમાં નાખશું જીરું. હવે આપણે એમાં નાખશું હિંગ. ગ્રેવીનો વઘાર કરી લઈશું આપણે હવે. તો ચાલો, આ બાજુ આપણે ભાત પણ બફાઈ રહ્યા છે, આ બાજુ ગ્રેવીનો વઘાર પણ થઈ ગયો છે. હવે થોડાક એટલા મસાલા કરશું. તો એમાં હું નાખીશ મરચું, હળદર, કસૂરી મેથી નાખી દઈશું, મીઠું નાખી દઈશું આપણે, નાખશું ધાણા જીરું. મિક્સ કરશું સરસ મજાનું. તમે એને કાજુને આમાં પણ નાખી શકો. આપણે કાજુ અલગ, તમે ગ્રેવી જ્યારે પકાવવા રાખો ને ત્યારે આમાં કાજુ નાખી શકો, પણ અમે કાજુને અલગથી પેસ્ટ બનાવે, બરોબર? આમાં નથી ભેગા નાખતા, આપણે કાજુને અલગથી પેસ્ટ બનાવશું. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા ટમેટા પણ હવે આપણા ચડી ગયા છે ગ્રેવી માટે, તો એને હવે ઠંડા થવા માટે રાખી દઈશું થાળામાં, જેથી ફટાફટ ઠંડા થઈ જાય. અને ભાત પણ છે ને ઓલી આપણે ચારી લીધા છે ચાયણામાં. હવે ભાતને પણ ઠંડા થવા માટે ફટાફટ આપણે પંખે રાખી દઈશું, જેથી ફટાફટ ઠંડુ થઈ જાય બધી બે વસ્તુ, બરોબર? તો ચાલો ગ્રેવીને પણ આપણે પંખે રાખી દઈએ. ગ્રેવી અને ભાતને આપણે પંખે રાખી દઈશું ફટાફટ, જેથી ફટાફટ ઠંડુ થઈ જાય બે વસ્તુ. આવી રીતના મોટા થાળામાં આપણે રાખીએ ને તો ફટાફટ ઠંડુ થઈ જાય, બરોબર? જુઓ, અહીંયા પુલાવ માટે ભાત પણ મસ્ત મજાના કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે. છૂટા છૂટા એક એક દાણા જોયું, મસ્ત મજાના. હવે એને બેને પંખે રાખી દઈએ, જેથી ફટાફટ ઠંડુ થઈ જાય, બરોબર? જુઓ, છે ને મસ્ત મજાના અહીંયા પુલાવ માટે ભાત તૈયાર થઈ ગયા છે, જોઈ શકો છો તમે. અહીંયા પંજાબી શાક માટે ગ્રેવી પણ તૈયાર થઈ ગઈ છે, જોઈ લો, છે ને બાકી એક નંબર. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા ભૂંગળા આપણે તળાઈ ગયા છે, તમે જોઈ શકો છો. મરચાં પણ તળાઈ ગયા છે. આમાં આપણે ધાણા જીરું ને મીઠું પણ નખાઈ ગયું છે. તો ચાલો હવે આને સાઈડમાં કરી અને હવે પુલાવ અને પંજાબી શાક બનાવવાની તૈયારી કરશું. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે પુલાવનો વઘાર કરી લઈશું. આના પહેલાં કોમેન્ટ હતી કે બેન, તમે પુલાવ બનાવો ને તો આખો વિડીયો બનાવજો. તો ચાલો હું તમારી સાથે આખો વિડીયો શેર કરું. તો જો 6:45 જેવું થવા આવ્યું છે. અહીંયા મસ્ત મજાની ગ્રેવી પણ થઈ ગઈ. અમારા નમુ પણ સ્કૂલે જવા માટે તૈયાર થઈ ગયા છે. અહીંયા આપણે તળિયું પણ રાખી દીધું છે. એમાં હવે આપણે નાખશું. તો અહીંયા તેલ ગરમ થઈ જાય એટલે આપણે એમાં નાખી દઈશું હિંગ.
પછી આ જે કાંઈ છે વેજીટેબલ, શાકભાજી, એ નાખશું. તો પહેલાં તો આપણે એમાં ગાજર નાખશું, પછી આપણે એમાં ફણસી નાખશું. સરસ મજાનું એને સાતળી લઈશું પછી, બરોબર, તેલ સાથે. તો ચાલો, અહીંયા સરસ મજાના હવે વેજીટેબલ આપણા સતળાઈ ગયા છે. આમાં આપણે વટાણા પણ નાખેલા છે. હવે આપણે એમાં તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા સરસ મજાના હવે આપણે ટમેટાની ગ્રેવી પણ નખાઈ ગઈ છે. તો હવે આપણે એમાં મસાલા કરી લઈશું. તો મરચું નાખશું આપણે એમાં, જરાક એટલે હળદર નાખશું, કસૂરી મેથી નાખશું આપણે એમાં. આ પુલાવ મસાલો છે એ નાખશું આપણે એમાં. મિક્સ કરશું બધું આપણે. હવે આપણે એમાં મીઠું નાખશું, જરાક એટલું નાખશું મીઠું, અને આ લીંબુનો રસ છે એ નાખી દઈશું. મિક્સ કરશું બધું. હવે આપણે એમાં કોથમીર નાખશું. આ ધોઈને કોથમીર નાખી દીધી છે. મિક્સ કરી દઈશું બધું સરસ મજાનું. અહીંયા સરસ મજાનું મિક્સ થઈ ગયું છે. હવે આપણે એમાં હજી પુલાવ યાની કે ભાત આપણે અહીંયા બાફીને રાખેલા છે એ નાખી દઈશું. બધું સરસ મજાનું મિક્સ કરી દઈશું હવે આપણે હળવા હાથે, જેથી પુલાવના દાણા તૂટી ન જાય ને, એટલે હળવા હાથે મિક્સ કરવાનો. તો ફટાફટ હળવા હાથે મિક્સ કરીએ આપણે. તો આ તમે જોઈ શકો છો, મસ્ત મજાના એક નંબર પુલાવ બનીને આપણે તૈયાર છે હો. બાકી જોયું ને, છે ને બાકી સરસ મજાના પુલાવ. તો ચાલો હવે પુલાવને ઉતારી દઈશું સાઈડમાં અને હવે આપણે પંજાબી શાકના વઘારની તૈયારી કરી દઈશું ફટાફટ. ગ્રેવી થઈ ગઈ છે તો વઘાર જ કરવાનો છે. હવે આપણે પંજાબી શાકનો વઘાર કરી રહ્યા છે. અહીંયા તપેલું હવે આપણે ગેસ ઉપર રાખી દીધું છે. એમાં નાખી દઈશું થોડુંક એટલું તેલ નાખશું આપણે એમાં, અને આ તેલને થવા દઈશું આપણે ગરમ.
અહીંયા જુઓ, 500 ગ્રામ એટલું પનીરને આપણે સરસ મજાનું અહીંયા આપણે મસાલા કરી તળી અને પછી ઉપરથી મસાલા કરી લીધા છે. અને 500 ગ્રામ પનીર છે અને ખમણવાનું છે. આ કાજુની ગ્રેવી છે અને આ છે આપણે જે ટમેટાની ગ્રેવી બનાવી છે. તો ચાલો, તેલ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે એમાં નાખી દઈશું હિંગ. હિંગ નાખશું એમાં આપણે. અને જુઓ, આદુ ખમણીને લઈ લીધું છે, થોડી કેટલી ફણસી છે, આવતી જાતી છે, વધારે નથી ફણસી, ને કેપ્સિકમ છે. તો ચાલો, તેલમાં પહેલા એને સાતળી દઈશું. બધાની બનાવવાની રીત અલગ અલગ હોય છે. અમે આવી જ રીતના અમારા જ્યારે પણ આપણે ટિફિનમાં બનાવીએ ત્યારે સેમ આવી જ રીતના બનાવીએ અમે. તો ચાલો, સરસ મજાના કેપ્સિકમને અને ફણસીને આપણે સરસ મજાને એકદમ તેલ સાથે સાતળી દઈશું. પછી સતળાઈ જાય ને પછી આપણે એમાં નાખવાની છે ટમેટાની ગ્રેવી, બરોબર? તો ચાલો, અમારે પરોઠાનો લોટ પણ નીચે બંધાઈ ગયો છે. હવે આ શાક બની જાય એટલે આપણે પરોઠા બનાવવાના છે ને છાશ બનાવવાની બાકી છે. બાકીની તો બધું વસ્તુ થઈ ગયું છે. મરચાં તળાઈ ગયા છે, ભૂંગળા તળાઈ ગયા છે, પુલાવ પણ બની ગયા છે, બધી જ વસ્તુ થઈ ગઈ છે. ફક્ત આપણે પરોઠા અને છાશ બાકી છે, તો એ પણ આપણે બનાવી દઈશું. તો અહીંયા સરસ મજાના કેપ્સિકમ તેલ સાથે સતળાઈ ગયા છે મસ્ત મજાના. તો હવે આપણે ટમેટાની એમાં ગ્રેવી નાખી દઈશું. પછી ગ્રેવીને સરસ મજાની પાકવા દઈશું. જેટલી તમે ગ્રેવી પાકવા દો ને એટલું શાક તમારું સરસ બને, બરોબર? તો ગ્રેવી પાકવા દેવાની હોય આપણે. તો અહીંયા મસ્ત મજાના કેપ્સિકમ સતળાઈ ગયા છે, તો હવે આપણે એમાં ટમેટાની ગ્રેવી નાખી દઈશું. તો આ જુઓ, 2 કિલો ટમેટાની ગ્રેવી છે, તો એ નાખી દઈશું. હવે આપણે આમાં જરાક એટલું પાણી નાખી અને હવે આપણે ગ્રેવીમાં નાખી દઈશું. તો અહીંયા મેં થોડુંક એટલું પાણી લીધું છે અને હવે આપણે નાખી દઈશું. હવે ગ્રેવીને આપણે પાકવા દેવાની છે સરસ મજાની. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા હવે આપણે પંજાબી શાકની ગ્રેવી પણ પાકી ગઈ છે. પંજાબી શાક પણ હવે બની જ ગયું છે. તો લાસ્ટમાં આપણે આ ફ્રેશ ફ્રેશ ક્રીમ નાખશું આપણે. પછી એમાં ખમણેલું જે પનીર છે એ નાખી દઈશું. તો આ ફ્રેશ ક્રીમ છે અમૂલની, એ નાખશું. મિક્સ કરશું હવે.
તો ચાલો ફ્રેન્ડ્સ, હવે અહીંયા આપણે શાક બની ગયું છે. તો હવે આ જે ખમણેલું પનીર છે એ નાખી દઈશું લાસ્ટમાં. હું લાસ્ટમાં જ ખમણેલું પનીર નાખું, જેથી પનીર છે ને તૂટી ન જાય, એનો ભૂક્કો ન થઈ જાય, બરોબર? અને હવે ઉપરથી નાખી દઈશું આપણે સરસ મજાની વાલી વાલી કોથમીર. તો ચાલો અહીંયા કોથમીર પણ નાખી દઈશું. પછી આપણે કરી દઈશું મિક્સ, મસ્ત મજાનું મિક્સ કરી દઈશું અને પછી ગેસને કરી દઈશું બંધ ને ઉતારી દઈશું નીચે. તો મસ્ત મજાનું હોટલ જેવું આપણે પંજાબી શાક બનીને તૈયાર છે, બરોબર? સરસ મજાનું બધી વસ્તુ બની ગઈ છે અમારે, છાશ પણ બની ગઈ છે. હવે આપણે બનાવવાના છે પરોઠા. તો હવે શાકને ઢાંકીને રાખી દઈએ અને ફટાફટ તૈયારી કરીએ પરોઠાની. તો આ તમે જોઈ શકો છો ફ્રેન્ડ, મસ્ત મજાનું આપણે પંજાબી હોટલ જેવું શાક બનીને તૈયાર થઈ ગયું છે. આ જોઈ શકો છો તમે, છે ને બાકી જેવું હોટલમાં મળે ને એવું જ શાક બનીને તૈયાર છે. હવે બાકી એક નંબર શાક બન્યું છે, જોઈ લો, છે ને બાકી મસ્ત મજાનું શાક બનીને આપણે હવે તૈયાર છે. તો ચાલો હવે આપણે પરોઠા બનાવી દઈશું. તો ચાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી હવે આપણે બધી વસ્તુ બની ગઈ છે, પરોઠા એક જ બાકી છે. તો ચાલો મસ્ત મજાનો અહીંયા આપણે પંજાબી શાક બનાવ્યું છે, જો છે ને બાકી એક નંબર પંજાબી શાક હો, બાકી કાંઈ ન ઘટે પંજાબી શાક. અહીંયા પુલાવ પણ મસ્ત મજાના બની ગયા છે. તો ચાલો હવે આપણે ફટાફટ શરૂઆત કરી દઈશું પરોઠાની. પછી લાસ્ટમાં આપણે કેટલી વસ્તુ બનાવેલી છે ને હું તમને લાસ્ટમાં બતાવું બધી વસ્તુ, બરોબર? તો ચાલો ફટાફટ પરોઠા બનાવવાની શરૂઆત કરીએ. તો પરોઠા બનાવવા માટે આપણે પહેલા તો ગેસને નીચે ઉતારવો પડશે, કેમ કે જાજા પરોઠા હોય ને તો અમારા બેન થાકી જાય, એટલા હાટું થઈને ઊભા ઊભા શેકવાના હોય તો થાકી જાય, એમ ધીમે ધીમે શેકવા પડે ને પરોઠાને. તો ચાલો ફટાફટ નીચે ઉતારીએ અને પરોઠા બનાવવાની શરૂઆત કરીએ. પરોઠા પણ અમે તમને બતાવશું કે એમાં કેવા પરોઠા બનાવે, બરોબર? તો ચાલો ફ્રેન્ડ્સ, હવે ફાઇનલી શાક ને પુલાવ ને બધું થઈ ગયું છે. તો હવે અમે લોકો પરોઠા બનાવવા બેસી ગયા છે. તો 8માં 10 મિનિટ જેટલું બાકી છે અને હવે અત્યારે અમે પરોઠા ચાલુ કરી દીધા છે. તો આપણે હવે આટલા પરોઠા બનાવવાના છે, પણ ત્રિકોણ પરોઠા બનાવવાના છે, બરોબર? તો અમે ત્રિકોણ પરોઠા બનાવીએ. તો અત્યારે હું બનાવી રહી છું હવે પરોઠા, તમે જોઈ શકો છો. તો ચાલો ફટાફટ બનાવીએ પરોઠા. અહીંયા જો ગેસને પણ અમે નીચે ઉતારી દીધો છે. અહીંયા આપણે નોનસ્ટિક પણ આપણે ગરમ થવા માટે રાખી દીધી છે. તો આવી રીતના અમે બનાવીએ ત્રિકોણ પરોઠા, બરોબર? આમ કરી રોટલી બનાવી. હા, બધા આમ જ બનાવતા હોય એમ તો ત્રિકોણ પરોઠા, પણ અમારે પરોઠા હે ને મોટા મોટા હોય, બરોબર? નાના પરોઠા ન હોય, મોટા મોટા પરોઠા બનાવે, બરોબર? બે પરોઠા તો માંડ ફૂટે અમારા પરોઠા એવા હોય, નાના પરોઠા અમે નથી દેતા, મોટા મોટા પરોઠા આપણે બનાવી. તો આ ઓર્ડરનું રિપીટ ફરીથી ઈની ઓર્ડર બીજી વાર આવ્યો ને કીર્તિ? તો એક જ ઓર્ડર બે વાર આવ્યો, બરોબર? તો ચાલો, એમને મજા આવી હશે. 2 દી પહેલા જ્યારે બનાવ્યું હતું આપણે સોમવારે, તો ફરીથી બુધવારે એ જ ઓર્ડર સેમ ઈ જ, એમાં કાંઈ મેનુ ચેન્જ નહીં, કોઈ વસ્તુ ચેન્જ નહીં, બરોબર? તો જો આવડા મોટા મોટા પરોઠા હોય અમારે અહીંયા બની ગયા છે. હવે આપણે શેકાવા નોનસ્ટિકમાં રાખી દઈશું. જુઓ, તો ચાલો ફટાફટ બનાવી દઈએ પરોઠા. તો ચાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી હવે ઓર્ડરનું જમવાનું બનીને તૈયાર થઈ ગયું છે. તો ચાલો હું તમને બતાવું કે આજે આપણે કેટલી વસ્તુ ઓર્ડરમાં બનાવેલી છે. તો અહીંયા જુઓ, મસ્ત મજાના પુલાવ છે, આ તમે જોઈ શકો છો. અહીંયા પંજાબી શાક છે, જોઈ લો, બજાર જેવું પંજાબી શાક, સાથે ભૂંગળા છે, તળેલા મરચાં છે, સલાડ, આ ત્રિકોણ પરોઠા ને અહીંયા મસ્ત મજાની છાશ છે. તો ચાલો, બધી જ વસ્તુ હવે ઓર્ડરની બનીને કમ્પ્લીટ થઈ ગઈ છે. આવો જ ઓર્ડર 2 દિવસ પહેલા પણ હતો, સેમ ટુ સેમ એ જ ઓર્ડર ફરીથી આપણે આવ્યો હતો. આજે સવારે હમણાં 9:45 આપણે આ ઓર્ડરને દેવાનો છે. તો ચાલો, ફાઇનલી બધી વસ્તુ બની ગઈ છે. તો હવે આપણે આ ઓર્ડરનું જમવાનું. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા ઓર્ડરનું પાર્સલ આપણે પેક કરી દીધું છે. જુઓ, આવી રીતના અમે અહીંયા પેક કરી અને બાચકામાં જ બધું આપણે અલગ અલગ બધા ડબરા હોય ને એ પેક કરી અને એક જ બાચકામાં બાંધી દીધું છે, જેથી એમને તો છે ને ગાડીમાં લઈ જવાનું હોય એટલે વાંધો ન આવે. એટલે બધું છાશમાં, સલાડ, બધી જ વસ્તુ આમાં આપણે બાચકામાં જ બાંધી દીધી છે, જોઈ શકો છો. અને આ બધું બાચકું તો હે ને, જો સામાન અમારે અહીંયા કેવું બધું હોલમાં પડ્યું છે, જુઓ, જોઈ લ્યો. અને હવે અમે પીશું કોફી. અમારે ચા નાસ્તો કરવાનો બાકી છે, 10 વાગવા આવ્યા છે. જો અહીંયા મારા બેન છે એ બનાવે છે કોફી ને આ બધા વાસણ અડધા ચોકડીમાં છે અને વાગી ગયા છે આમ જુઓ 10. તો અત્યારે હવે અમે ચા નાસ્તો કરશું. બોલો કેટલા વાગે? 10 વાગે ચા નાસ્તો કરશું. અહીંયા જો આ રહ્યો સામાન. ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા અમે નાસ્તો કરવા બેસી ગયા છે. અહીંયા રાજુ, અમારા બેન, આપણે બધા નાસ્તો કરવા બેસી ગયા. અમે 10 વાગે નાસ્તો કર્યો, ઉઠીએ 4 વાગ્યાના, પણ નાસ્તો 10 વાગે કરીએ અમે પરોઠા. ચાલો ફ્રેન્ડ, 11:30 થઈ ગયા છે અને હવે અમારે જો ટિફિનનું જમવાનું બની રહ્યું છે. આ બાજુ ભાત, અહીંયા દાળ તો બફાઈ ગઈ છે અને દૂધી ચણા દાળનું શાક દેવાનું છે. તો અહીંયા દૂધી સુધારી લીધી છે. ચણા દાળ તો અમે સવારે જ પલાળી લીધી હતી, એટલે ફટાફટ દાળ ઉકળી જાય ને એટલે આપણે શાક અને કુકરમાં જ સીધા આપણે બનાવી દઈશું. અને જો મસ્ત મજાના ભાત બની રહ્યા છે, આ તમે જોઈ શકો છો. તો હવે ફરીથી આપણે રેગ્યુલર ટિફિન બનાવીએ, બરાબર?
તો ચાલો, દાળને ઉકાળી દઈએ આપણે ફટાફટ, ટમેટા અને મરચાંને કટિંગ કરીને, અને પછી આપણે એમાં શાક બનાવી દઈશું કુકરમાં. આજ કુકરમાં શાક બનાવવાનું છે આપણે. ફ્રેન્ડ્સ, અહીંયા બપોરનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. વાગી ગયા છે 1 ને જુઓ, અહીંયા મસ્ત મજાની આપણે દાળ બનાવી છે અને અહીંયા દૂધી ચણા દાળનું શાક છે, ભાત, રોટલી, સલાડ ઓલા ડબ્બામાં છે, કેમ કે આપણે સવારે ટિફિન બનાવ્યું ને એમાં જ આપણે બનાવી દીધા હતા સલાડ પણ ભેગો ભેગો, એટલે ડબ્બામાં પેક જ થઈ ગયું છે. તો ચાલો, હવે ફટાફટ આપણે આ બપોરનું ટિફિન ભરી દઈશું.